પાવી જેતપુર મુસ્લિમ સમાજ દ્વારા એક્ટ બે હજાર પચીસ અને યુસીસીના ના કાયદાનો વિરોધમાં રેલી આવેદન પત્ર આપવામાં આવ્યું કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વક્ફ એક્ટ બે હજાર પચીસ અને ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર યુનિફોર્મ સિવિલ કોડના કાયદાની વિરુદ્ધમાં પાવી જેતપુર મુસ્લિમ સમાજ દ્વારા હાથ પર કાળી પટ્ટી બાંધી હાથમાં બેનરો લઈ શાંતિપૂર્ણ રીતે મૌન રેલી કાઢવામાં આવી હતી આ રેલીમાં મોટી સંખ્યામાં પુરુષો તથા મહિલાઓ જોડાયા હતા પાવી જેતપુર મુસ્લિમ સમાજ દ્વારા વક્ફ એક્ટ બે હજાર પચીસ કાયદાને રદ કરવામાં આવે અને ગુજરાત સરકાર યુસીસીના કાયદો લાવવાનો વિચાર કરી રહી છે તેને સામે સખ્ત વિરોધ દર્શાવી પાવી જેતપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અહેવાલ મા ન્યૂઝ ઇમરાન સિંધી છોટાઉદેપુર आज रोज समग्र पावी जेतपुर मुस्लिम समाज રેલીના સ્વરૂપમાં ભેગા થઈ અને નુરાની મસ્જિદેથી રેલી કાઢી અને રતનપુર મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે મક્કઅ બિલ અને યુસીસીનો જે કાયદો સરકારે બહુ ખોટી રીતના લાદી દીધો છે અમારી ઉપર તેનું અમે સખ્ત વિરોધના સ્વરૂપે એક આવેદનપત્ર આપવા માટે મામલતદાર સાહેબને આવ્યા છે અને અમે આપી પણ દીધું છે અને દેશની સમગ્ર જનતાને મારો એક આ મીડિયાના માધ્યમથી મેસેજ છે કે સરકારની ઉપર એક મોટામાં મોટા સવાલો ઊભા થાય છે એના માટે લોકોને ગુમરાહ કરવા માટે અને બીજા માર્કેટ દોરવા માટે એમનો મગજ ડાયવર્ટ કરવા માટે આ લોકો હાલની જે મોજૂદા સરકાર છે તે અમુક આવા યુટર્નો લઈ આવે છે કે લોકો મોટા મોટા એમની ઉપર આક્ષેપો થઈ રહેલા છે એને હટાવવા માટે એને ભૂલાવવા માટે આ લોકોને મગજ ડાયવર્ટ કરવા માટે એક ષડયંત્ર રચી રહી છે એવું મને લાગી રહ્યું છે એના માટે દરેક જનતાને મારું દરેક દરેક કોમની જનતાને મારે એ કહેવું છે કે ભાઈ વાતોમાં ના આવશો આવી રીતના અને ખોટી રીતના આવું કોઈ પણ સહન કરી લેવામાં આવશે નહીં અને તમે જો આવા ઝડપી નિર્ણયો લેવા માગો છો એ તમે ખોટી રીતના આવા ઝડપી નિર્ણયો ના લેશો અને મુસ્લિમ સમાજે તમને આઝાદીથી લગાવીને આજ દિન સુધી બધી રીતના જોડે અળીખમ ઊભા રહ્યા છે અને આ આઝાદીની અંદર બી અમારો બહુ મોટો સી ફાળો છે ઇતિહાસ ગવા છે અત્યાર સુધી બધા કેટલી સરકારો બદલાઈ કેટલી સંતલતો બદલાઈ તેમણે કોઈ આવા કોઈ નિર્ણયો ઝડપી લીધા નથી અને અમારે આવી એક રિક્વેસ્ટ છે કે ભાઈ તમે પણ આવા કોઈ નિર્ણયો ના લેશો અને દેશને શાંતિ શાંતિપૂર્વક જીવા દો બિલાલ કુરેશી સામાજિક કાર્ય રોજ પાવીજેતપુર મુકામે નુરાની મસ્જિદથી રતનપુર સેવા સદન સુધી માઉન્ટ રેલીનું આયોજન કર્યું છે એમાં લેડીઝોએ કાળા કપડાં પહેરી અને રેલીનો રેલીમાં જોડાઈ રહેલી છે ખૂબ મોટી સંખ્યામાં પાવી જેતપુર ગામમાં પુરુષો અને મહિલાઓએ કાળા કપડાં પહેરી અને વિરોધ કર્યો છે ભારતમાં દરેક નાગરિકને પોતાના ધર્મને અનુસરવાની સ્વતંત્રતા સંવિધાન પ્રમાણે આપેલી છે એ સંવિધાન પ્રમાણે અમુક ભાજપના નેતાઓ આ હક મુસ્લિમોનો છીનવી રહ્યા છે એના માટેનો એ સ્વતંત્રતાના હકને લીધે આજે મોટી સંખ્યામાં લોકો રસ્તા પર નીકળે છે અને વિરોધ નોંધાવી રહ્યા છે યુસીસી અને વકબિલના કાયદા પ્રમાણે મુસ્લિમોના હકોનું હનન થઈ રહ્યું છે અને એ કાયદાના વિરોધમાં આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી અને વિરોધ નોંધાવી રહ્યા છે યુસીના કાયદા પ્રમાણે કાયદો ઘણો મુશ્કેલ ભરેલો છે અને એ કાયદાનો વિરોધ કરવા માટે આજે અમે રસ્તા પર આવીને વિરોધ નોંધાવી રહ્યા છે ભાજપ ભાજપના લોકો અમુક ધર્મના લોકોને ટાર્ગેટ કરી અને આ યુસીસી અને વકફ બોર્ડનો કાયદો લાવી રહ્યા છે અમારા પૂર્વજોની જમીન ટ્રસ્ટને દાન આપેલી એ ટ્રસ્ટની જમીનો પડાવી લેવા માટે આ એક જાતનું ષડયંત્ર રચાઈ રહ્યું છે અમુક કોમના લોકોને વોટ લેવા માટે આ ધર્મનો વિરોધ કરી અને ટાર્ગેટ બનાવી રહ્યા છે જો આ જ રીતે પોતાના વોટ બેંકોનું પોતાના વોટ બેંકો માટે અમુક ધર્મના લોકોને ટાર્ગેટ બનાવશે તો આવી જ રીતે અમે લોકો રસ્તા પર આવી અને કાયમ માટે આંદોલન કરતા રહીશું મોનાબેન ભાઈ આખા પાય જતપુર તાલુકાના જે મુસ્લિમ સમાજના લોકો છે આજે અહીંયા આગળ જતપુર પાયી મુકામે એક મોન રેલી કાઢી મસ્જિદથી તીન બત્તી રહીને બસ સ્ટેન્ડ લઈને અને એપીએમસી માર્કેટ લઈને ચાલતા ચાલતા મોન રેલી કાઢી અને ત્યાર પછી બધા જે જેન્ટ્સ ખરાબ એ જેતપુર પાવી મામલતદાર કચ્છની અંદર આવેદનપત્ર માટે આ બધા ભેગા થઈને આવ્યા હાલની અંદર આપણે મામલે આપણે જેતપુર પાવી મામલતદાર કચેરી અંદર આવેદનપત્ર આપી દીધું છે એની અંદર આપણી માંગણી એક છે કે હાલની અંદર જે કેન્દ્ર સરકાર છે એ કેન્દ્ર સરકારે વક્કફ બિલ એમએનની અંદર સુધારો કર્યો અને એ બિલ પાસ કરી દીધું છે હવે એ બિલ જે પાસ કર્યું છે એમાંથી કોઈ બી પબ્લિકને ફાયદો થવાનો નથી પરંતુ એક વસ્તુ સરાસર બધાને નુકસાન થવાનું છે એટલે એના માટે આપણે વિરોધ કરી રહ્યા છીએ કારણ કે જો એ આવશે તેનાથી ફાયદો થવો નથી સરકારને ફાયદો થવાનો નથી આમ પબ્લિકને ફાયદો નથી કોઈ ગરીબ પબ્લિકને ફાયદો થવાનો અને એટલે એનો આપણે વિરોધ કરી રહ્યા છીએ ત્યાર પછી હાલની મિનિટ હાલની અંદર કંઈ ભાઈ કેન્દ્ર સરકાર યુસીસી બિલ લાવવાનો પ્રયત્ન કરી રહી છે અને યુસીસી બિલ માટે લાવવા માટે તમામ પ્રયત્નો કરી રહ્યા છે હવે એનો બી આપણે વિરોધ કરી રહ્યા છીએ કારણ કે યુસીસી બિલ લાવશે તો એની અંદર બંધારણની જે કલમો છે ચૌદ સોલ છે પચીસ ઓગણત્રીસ છે એની અંદર ભંગ છે આ બંધારણની અંદર ચૌદ કલમ છે સોળ કલમ છે એને દરેક મજહબને પોતાના મજહબ પ્રમાણે ચાલવા માટે સ્વતંત્રતા આપવામાં આવી છે પરંતુ હાલની કેન્દ્ર સરકાર છે એ આપણા મજહબથી આપણા જે લો રૂલ્સ છે ઇસ્લામના એનાથી આપણને રોકી રહી છે અને એનાથી આપણું નુકસાન થવાનું છે અલ્લાપા કે આપણા માટે સુન્નત અને શર્યત ઉતારી છે કુરાન શરીફની અંદર અને આપણા નબી મોહમ્મદ મુસ્તફા શાહ આ સામે આપણું શું છે શૂન્નતાની શર્યત બતાવવામાં આવી છે કે માણસ કઈ રીતે જિંદગી ગુજારે અને એના ભાઈ કોઈ ઓફ થઈ ગયો તો એની જે વિરાસતની અંદર કઈ રીતે વહેંચન થાય એ તમામ તરીકે બતાવેલા છે પરંતુ હાલની જે કેન્દ્ર સરકાર છે એ સમાન સિવિલ કોડ લાવીને આપણા ઇસ્લામના તરીકે આપણે બાજુ પર મિલ જવાના સમાન સિવિલ કોડ મુજબ આપણે ચાલવા માટે ફોર્સ કરી રહી છે એનો આપણે વિરોધ કરી રહ્યા છે એમ બંધારણનું બી એવું છે ભાઈ ભંગ થાય છે ડોક્ટર સાહેબ આંબેડકરે જે એક મહેનત કરીને આપણા દેશ માટે જે એક બંધારણ ચાર બનાવ્યું હતું એમાં એમનો ભંગ થાય છે અને એમાં એમનું અપમાન છે જેથી કરીને આ બધું આપણે શું છે કે આપણે આપણે એને સેર નહીં કરીએ અને વી વિલ નોટ એક્સેપ્ટ ઇટ અને એના માટે પણ શું છે કે એનો વિરોધ કરવા માટે હાલની મેટા આજે આપણે બધા અહીંયા આવેદનપત્ર માટે આવેલા અને આવેદનપત્ર આપવામાં આપણે આપી દીધું છે ઓકે મોહમ્મદ મુનાફ ખત્રી અમે આજે પાવી જેતપુર માંથી યુસીસી ના વિરોધમાં રેલી નીકળેલી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ તેની સાથે નાના બાળકો થી લઈને બુઝુર્ગો સુધી બધા જોડાયેલા છે અને અમે જે ઈસ્લામી અમારા જૂના જે કાયદા છે તેનાથી અમે ખુશ છે અમારે નવા કાયદા અંદર ઉમેરવા નથી